નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરીથી લઈ અને સાત માર્ચ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો માવઠા અંગે મોટી વાત કરી છે, તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે આવતીકાલથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે નોર્થ ઇન્ડિયાને અસર કરતા રહેશે અને ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારો જેમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ જેમાં ભારે હિમવર્ષા અને વરસાદ તેમજ ઉત્તર ભારતના જે મેદાની વિસ્તારો છે પંજાબ, રાજસ્થાન, હરિયાણા, યુપી, એમપી વગેરેમાં મુખ્યત્વે વરસાદી માહોલ જોવા મળી શકે છે એકથી ત્રણ માર્ચ દરમિયાન. ત્યારે પરિસ્થિતિ જોઈએ તો અઠ્ઠાવીસ ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં વધુ ભાગોમાં નોર્મલ તાપમાન એકથી ચાર સેલ્સિયસ સુધી વધુ હતું અને આજે એટલે કે ઓગણત્રીસ ફેબ્રુઆરીના સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ભાગોમાં બેથી ચાર ડિગ્રી જેટલું સેલ્સિયસ તાપમાન વધુ રહેવાની સંભાવનાઓ છે. ત્યારે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે આગાહી કરતા અશોકભાઈ પટેલ જણાવે છે કે આજે પવનો ફરતા રહેશે. તારીખ એકથી ત્રણ માર્ચ સુધી પવનો મુખ્યત્વે પશ્ચિમ અને ત્યારબાદ તારીખ ચાર અને પાંચમાં પવન નોર્થ વેસ્ટ, નોર્થ અને નોર્થ ઇસ્ટ મતલબ કે ઉત્તર પશ્ચિમ, ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો જોવા મળશે અને તારીખ છ સાત માર્ચના પશ્ચિમ અને જે ઉત્તર પશ્ચિમ ભાગોના જે પવનો છે તેમાં જોવા મળશે. આગામી સમયમાં દસથી વીસ કિલોમીટર પ્રતિ કલાક અને બે ત્રણ દિવસ ક્યારેક ઝટકાના પવનો છે તે વીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે અને માર્ચના પહેલાં બે દિવસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે વાતાવરણમાં અસ્થિરતા સાથે છૂટાછવાયા વાદળો થાય, જેથી તારીખ એક અને બે માર્ચ દરમિયાન અલગ અલગ સ્થળોએ એકાદ બે દિવસ દરમિયાન માવઠાની સંભાવના છે અને આજે અને આવતીકાલે ગરમીનો માહોલ યથાવત રહેશે. ગુજરાત રાજ્યના મોટાભાગના સેન્ટરોમાં તાપમાન નોર્મલ ન્યૂનતમ તાપમાન છે તે પંદર સેલ્સિયસથી સત્તર સેલ્સિયસ ગણાય અને ન્યૂનતમ તાપમાન ત્રણ ચાર માર્ચના સારું એવું ઘટશે અને સવાર સવારના ઠંડીનો ચમકારો જોવા મળશે અને અમુક સેન્ટરોમાં તાપમાનની રેન્જ અગિયાર સેલ્સિયસથી ચૌદ સેલ્સિયસમાં આવશે. તો અશોકભાઈ પટેલે મોટી વાત કરી છે, એક અને બે માર્ચ દરમિયાન અલગ અલગ સ્થળોએ એકાદ બે દિવસ દરમિયાન માવઠાની સંભાવના અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ભાગો માટે. તો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ગુજરાત અને કચ્છના ભાગોમાં સાવચેતી રાખવી.